સુરતમાં હાલ મેટ્રોનું ફેઝ ટુનું કામ ચાલી રહ્યું છે. આ દરમિયાન શહેરમાં આવેલ સારોલી ભરત કેન્સર હોસ્પિટલ પાસેના પિલર પર બની રહેલા સ્પાનનો એક ભાગ બેસી ગયો હતો, જેના કારણે મેટ્રોના અધિકારીઓ અને તંત્ર દોડતું થયું હતું અને તાત્કાલિક રોડ બંધ કરી ટ્રાફિકને ડાયવર્ટ કરવામાં આવ્યો હતો. સાથે જ રાત્રે સ્પાન રિપેર થઈ જવાની વાત કરાઈ હતી, પરંતુ આજે પણ આ સ્પાનનું રિપેરિંગ નથી થયું. મેટ્રો અધિકારીના મતે જે સ્પાનને ડેમેજ થયું છે તે જ ભાગ બદલવામાં આવશે અને આ કામગીરીમાં હજુ પણ અડતાલીસ કલાક જેટલો સમય લાગી શકે છે.
ये कल सुबह अर्ली मॉर्निंग वन थर्टी के करीब हमने ये अपना bridge लॉन्च करा था और एज़ पर प्रोटोकॉल हम लोग कम से कम चौबीस घंटे इसको bridge को अंडर ऑब्जर्वेशन रखते हैं। तो इसलिए आप देख सकते हैं जो bridge है ये अभी भी हमारा लॉन्चर के ऊपर ही है, ये अभी नीचे नहीं लगा है। तो जब हम ऑब्जर्वेशन करते हैं एज़ पर our protocol, तो प्रोटोकॉल के टाइम पे हमने देखा कि एक सेगमेंट में डिफेक्ट्स क्लियरली दिखाई दे रहे थे। तो हमने फिर पब्लिक सेफ्टी को ध्यान में रखते हुए स्थानीय पुलिस की मदद से हमने रूट डाइवर्जन वगैरह कर लिया और अभी हम उसको रिपेयर करने का काम कर रहे हैं।
મેટ્રોના બ્રિજની કામગીરીમાં ખામી સર્જાઈ એ સંદર્ભે ટ્રાફિક નિયમનની સરળતા માટે રૂટ ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. પર્વત પાટિયાથી કડોદરા જતો ટ્રાફિક પર્વત પાટિયાથી પુણા સારોલી કેનાલ રોડ પર અને આઉટર રિંગ રોડ થઈ નિયોલ ચેકપોસ્ટ તરફ ડાયવર્ટ કરાયો છે. કડોદરાથી પર્વત પાટિયા તરફ જતો ટ્રાફિક સરોલી ગામ અને કુબેરજી માર્કેટ તરફ ડાયવર્ટ કરાયો છે, પરંતુ ડાયવર્ઝનના કારણે અન્ય રસ્તાઓ પર બે થી પાંચ કિલોમીટર સુધીનો traffic jam જોવા મળ્યો અને આ સ્થિતિનો સામનો હજુ બ્રિજના સ્પાનની કામગીરી પૂર્ણ નહીં થાય ત્યાં સુધી સુરતીઓએ કરવો પડશે. કેમેરામેન સરજુ પારેખ સાથે શૈલેષ ત્રિવેદી, VTV news, Surat.